નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ લસણની આવક વિશે વાત કરીએ તો મિત્રો, લસણની આવક ડૂમ નંબર એકમાં થયેલી છે. જો મિત્રો, પિલો નંબર અગિયારથી લઈને પિલો નંબર સોળ સુધી એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ પિલોની આવક થઈ છે. મિત્રો, લાઇનમાં જણાવું તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયારમી લાઇન થયેલી છે. તો મિત્રો, આટલી આવક જોવા મળી રહી છે લસણની અને હાલ લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ડૂમ નંબર એકમાં. તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે લસણના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો ફરીવાર મિત્રો આજે સોથી દોઢસો બસો રૂપિયા સુધી તેજી જોવા મળી રહી છે વકલોમાં. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી બન્યા રહીજો. કેવા ક્વોલિટીમાં કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં છે. સૌથી નીચા ભાવ કેટલા જાય છે અને સૌથી ઊંચા ભાવ કેટલા રહેલા છે તે આગળ વિડીયોમાં આપણે જણાવી દીધું છે. ત્રેપનસો ને એકોતેર, ત્રેપનસો ને એકોતેર ભાવ થયો છે. પાંચ હજાર ત્રણસો ને એકોતેર દેશી લસણની ક્વોલિટી છે. ટોપ સાઇઝ માલ છે ત્રેપનસો ને એકોતેર. જો મિત્રો, આ ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી છે, ફૂલ સાઇઝ જોવા મળી રહી છે. આજે પણ મિત્રો બજારમાં તેજી જોવા મળી રહી છે. જો બસો રૂપિયાની આજે પણ તેજી ખુલી છે. ત્રેપનસો ને એકોતેર ભાવ થયો છે. ગઈકાલે મિત્રો એકાવનસો પ્લસના ભાવ હતા, આજે ત્રેપનસો ને પ્લસના, ત્રેપનસો એકોતેર. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. જો મિત્રો, લોટેસ સોલિડ લોટ છે, પેક પડદીનો માલ છે.
મીડિયા વાળા છો એ અમારે બે લઈ લ્યો.
હમ
બીજું શું છે? આ એકાવન એકોતેર એનો ભાવ કયો?
એકા ઓકે, એકાવનસો ને એકોતેર. જો મિત્રો, આ બીજો લોટ છે એકાવનસો ને એકોતેર. ટોપ ક્વોલિટી છે મિત્રો. આ સાઇઝમાં મસ્ત ક્વોલિટી, જો સુપર ગોલા સાઇઝ જોવા મળી રહી છે. બેસ્ટ ક્વોલિટી માલ છે, સુપર ટાઈટ માલ, પેક પડદીનો માલ છે. ક્વોલિટી બહુ સારી, નંબર વન ક્વોલિટી છે. તેતાલીસો ને પંચોતેર, ચાર હજાર ત્રણસો ને પંચોતેર. જો સાઇઝમાં મીડિયમ છે, ઝીણા મોટું બે મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારી છે. થોડીક પીળાશમાં ક્વોલિટી છે. તેતાલીસો ને પંચોતેર ટાઈટ ક્વોલિટી છે એવું મિત્રો, તેતાલીસો ને પંચોતેર. જો આ ક્વોલિટીના જો વકલ જોખાઈ રહ્યો છે તેતાલીસો ને પંચોતેર. એકતાલીસ એકવીસ. જો આના એકતાલીસો ને એકવીસ ચિઠ્ઠીમાં જોઈ લીધું, એકતાલીસો ને એકવીસ. જો થોડીક મીડિયમ ક્વોલિટી છે એકતાલીસો ને એકવીસ. જો મીડિયમ ક્વોલિટી છે એકતાલીસો ને એકવીસ. આના જો આ ઈ જ દલાલભાઈનો વકલ છે ચુમ્માલીસો ને એકાવન. બે વકલ દલાલભાઈએ વેચેલા છે ચુમ્માલીસો ને એકાવન. થોડીક મીડિયમ ક્વોલિટી છે, બાકી ટાઈટ ક્વોલિટી છે ચુમ્માલીસો ને એકાવન. આજે પણ બજાર સારું છે. જો આ ચુમ્માલીસો ને એકાવન ક્વોલિટીના આ સાઈઝ છે.
ઓગણચાલીસ એકાણું, ત્રણ હજાર નવસો ને એકાણું, ઓગણચાલીસો ને એકાણું ભાવ થયો છે, ત્રણ હજાર નવસો ને એકાણું. જો આ રનિંગ ભાવ છે મિત્રો બધા ત્રણ હજાર નવસો ને એકાણું. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જે મિક્સ સાઈઝના ભાવ છે ત્રણ હજાર નવસો ને એકાણું. ત્રણ હજાર નવસો ને પંચોતેર, ઓગણચાલીસો પંચોતેર ભાવ થયો છે આ ક્વોલિટીનો. આ ઝીણા મોટું બે મિક્સમાં છે, જો વધારે મીડિયમ સાઈઝ મિક્સમાં છે, ગુલટી ટાઈપ. હા, ત્રણ હજાર નવસો ને એક, ત્રણ હજાર નવસો ને એક. જો મિત્રો મીડિયમ ક્વોલિટી છે અને નીચા મિત્રો આડત્રીસો નીચે એકે ભાવ જોવા મળતા નથી, આડત્રીસો પ્લસના ભાવ જોવા મળે છે નીચામાં મિત્રો. હાવ નીચાની વાત કરું છું તમને. આ જો મીડિયમ ક્વોલિટી છે, ત્રણ હજાર નવસોનો ભાવ છે.